વડોદરાના માણેજા ક્રોસિંગ પાસે ગઈકાલે રાત્રે એક નશાખોર યુવકે રોંગ સાઈડમાં કાર ચલાવીને અનેક વાહનોને ઉલાળ્યા હતા. આ સમગ્ર બનાવની ઘટના બનતા જ લોકોના ટોળે ટોળા એકત્રિત થયા હતા અને આ યુવાનને મેથી પાક ચખાડ્યો હતો. આખરે પોલીસે યુવાનની ધરપકડ કરી હતી. નશામાં ધૂત યુવક લોકોના જીવ સાથે રમ્યો. વડોદરામાં રોંગ સાઈડમાં બેફામ કાર ચલાવી અનેક વાહનો ઉલાળ્યા, ચારને ઈજા. લોકોએ એટલો માર માર્યો કે કપડાં પણ ફાટી ગયા હતા. વડોદરાના માણેજા ક્રોસિંગ પાસે ગઈકાલે રાત્રે એક નશાખોર યુવકે રોંગ સાઈડમાં કાર ચલાવીને અનેક વાહનોને ઉલાળ્યા હતા, તેમજ ચાર રાહદારીઓને ટક્કર મારતા ઈજાગ્રસ્ત થયા હતા, જેઓને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટનાના પગલે લોકોના ટોળા એકત્રિત થયા હતા અને આ યુવકને મેથી પાક ચખાડ્યો હતો. યુવકના કપડાં પણ ફાટી ગયા હતા. ઘટનાની જાણ થતાં જ મકરપુરા પોલીસ સ્થળ પર દોડી ગઈ હતી અને યુવકની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી હતી. આ ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ હતી, જેમાં જોવા મળે છે કે સ્ટીયરિંગ પરથી કાબુ ન રહેતા કાર ડિવાઈડર પર ચડાવી દીધી હતી અને બાદમાં કાર રિવર્સ લઈ રોંગ સાઈડમાં જ બેફામ દોડાવી હતી.
હા, મેં તો અહીં દુકાન પર ઊભો હતો અને બધા બહાર નીકળતા મોટરસાઇકલ બે જણાની પડી હતી, અમારી રઘુભાઈની. રઘુભાઈની ગાડી ઠોકાઈને પછી મારી ગાડીને ઠોકી. મારી તો સ્પ્લેન્ડર ફેશન હતી, હોન્ડાની ગાડી હતી, પણ ગાડી કઈ હતી ખબર, નામ તો નથી આવડતું. હોન્ડાની ગાડી હતી, હોન્ડાની ગાડી. ગાડી તો એમ ગમે તેમ ચલાવતો હતો.
નશાની હાલતમાં હતો.
ગઈકાલે રાત્રે કલાક એકવીસ ચોત્રીસ વાગે, એટલે સાડા નવ વાગ્યાની આસપાસ આપણને એક કંટ્રોલ વર્દી મળી. એમાં એવું જણાવેલું કે એક માણસ છે, Maneja crossing, Laxminagar society road, Annapurna સ્ટોરની સામે એક ઈસમ છે, એને દારૂ પીને કાર ચલાવતા લોકોએ પકડ્યો છે અને લોકો એને માર મારે છે. આ પ્રકારની આપણને કંટ્રોલ વર્દી આવી. પીસીઆર ત્યાં તાત્કાલિક પહોંચી, પીસીઆર છવ્વીસ, અને ત્યાં તપાસ કરતા એક કાળા કલરની હ્યુન્ડાઈ ઓરા કાર, એનો નંબર છે G J six P M અડસઠ એકાવન, સિક્સ એટ ફાઇવ વન. આ જે ચાલક છે એનું નામ છે વૈશ મોહમ્મદ સફીક પઠાણ, ઉંમર એની આડત્રીસ છે અને સ્ક્રેપનો વેપાર કરે છે. માણેજા ક્રોસિંગ પાસે મોઇન પાર્કમાં એ રહે છે. આ વ્યક્તિ જે છે એ દારૂ જેવા કેફી પીણાનો નશો કર્યો હોય એવું આપણને જણાઈ આવતા આપણે તાત્કાલિક એને પછી પોલીસ સ્ટેશન લાવીને કાયદેસરની કાર્યવાહી કરી છે. આઈપીસી બસો ઓગણએંસી અને એમવી એક્ટ કલમ એકસો પંચ્યાસી મુજબ ગુનો દાખલ કર્યો છે અને આરોપીને એરેસ્ટ કરવામાં આવેલો છે. એ મેડિકલ એનું કરાવેલું છે, મેડિકલ રિપોર્ટ આવે એની ખરાઈ થશે. બસ એના ઘરે જઈ રહ્યો હતો એવું જણાવે છે. માણેજા ક્રોસિંગ પાસે જ રહી છે. બસ એ કોઈ કોઈ કેફી નશો કરેલો હોય એવું જણાય છે. હા, એ તપાસ કરીશું. અત્યારે તો પ્રાથમિક આ ગુનો દાખલ કર્યો છે, આરોપી એરેસ્ટ કર્યો છે. હવે આગે આગળની આખી તપાસ ચાલુ છે. એનું લાઇસન્સ પણ આપણે રદ કરાવવા માટેની પ્રોસેસ કરીશું. ફરિયાદી પોલીસ સરકાર તરફે ફરિયાદ કરેલી છે. કોઈ બીજા માણસોને ઈજા થઈ હોય એવું આપણા ધ્યાનમાં આવેલું નથી. આપણે આસપાસની હોસ્પિટલોને બધું ચેક કર્યું છે, પણ કોઈને ઈજા થઈ હોય એવું આપણે હજુ સુધી ધ્યાનમાં આવેલું નથી.